છુંદો, મુરબ્બો, ગોળ કેરી, વઘાર્યું, ગુંદાનું athanu, ચણા મેથીનું, આવા ઘણા બધા અથાણા આપણે આખા વર્ષ માટે બનાવીએ છીએ. તો આજે આપણે એક નવું જ athanu તૈયાર કરવાના છે, જે રેગ્યુલર કરતાં થોડું અલગ છે, જેમાં આપણે લસણ, કેરી અને લીલા મરચાંનો ઉપયોગ કરીશું. અને એની ખાસ વાત એ છે કે વડીલ વર્ગ હોય ને ઘરમાં તો એ પણ આસાનીથી ખાઈ શકશે, કારણ કે એની બનાવવાની પદ્ધતિ અલગ છે અને એનો મસાલો છે એને ખાસ બનાવે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
lasan keri અને લીલા મરચાંનું athanu બનાવવા માટે અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. વજનમાં જોઈએ તો એ 800 ગ્રામ જેટલી છે. એની સામે આપણને જોઈશે લીલા મરચાં, તો એ વજનમાં મેં અત્યારે 150 ગ્રામ જેટલા લીધા છે. આદુનો એક ટુકડો લીધો છે અને લસણની કળીઓ લીધી છે લગભગ 12થી 15 જેટલી. તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી દેવાનું, બાકીની બધી વસ્તુ આ મુજબ લેવાની. હવે આદુ અને લસણને આપણે પહેલાં સાઈડમાં કરી દઈએ. આદુ લસણને આપણે ધોવાની જરૂર નથી, કારણ કે આપણે એની છાલ કાઢવાના છે. તો મરચાં અને કેરીને મેં ધોઈ લીધા હતા. હવે એને કોરા કપડાથી લૂસી એકદમ કોરા કરી લઈશું. જ્યારે પણ તમે આખા વર્ષ માટે athanu બનાવતા હોય ને તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. એમાં બિલકુલ મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ ના રહેવો જોઈએ. એટલે એક એક મરચાંને પણ આપણે આ રીતે કપડાથી લૂસી અને કોરા કરી લેવાના છે, જેથી એની અંદર બિલકુલ જ મોઇશ્ચર ના રહે અને આપણું જે athanu છે આખા વર્ષ માટે એકદમ સરસ રહે, બિલકુલ જ એ ખરાબ ના થાય. તો એક એક મરચાંને આપણે કોરા કરી લેવાના છે અને થોડી વાર માટે એને પંખા નીચે મૂકી દેશું તો બિલકુલ જ મોઇશ્ચર નહીં રહે. હવે આપણે એને આ રીતે થોડા નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. એનો આગળનો ડંઠલનો ભાગ કાઢી દેવાનો છે. આ મરચાં જે મેં ઉપયોગમાં લીધા છે એ બહુ વધારે તીખા નથી, મીડિયમ સ્પાઇસી છે. હવે કેરીને પણ આપણે કોરી કરી લીધા પછી એના નાના નાના પીસ કરવાના છે, પણ એની છાલ આપણે નથી કાઢવાની, છાલ રહેવા દેવાની છે. અને છાલ રાખવા છતાં પણ આ અથાણાના જે નાના નાના ચીરિયા હશે ને બિલકુલ જ ચીવટ નહીં થાય. તો આ પ્રમાણે આપણે કેરીને પણ નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. અને આ જે athanu છે ને એ બનાવવા માટે આ રીતની થોડી જે પીળી કેરી હોય ને, એટલે કે સહેજ આમ પાકેલી, બહુ વધારે નહીં, આમ કડક જ હોય પણ એકદમ જે અંદરથી સફેદ નહીં, પણ આ રીતની હોય ને એ લેવાની, કારણ કે એમાં થોડી એની અંદર નેચરલ મીઠાશ હશે. તો આ રીતે થઈ જાય પછી આપણે આદુ અને લસણ પણ આ રીતે નાના ટુકડામાં જ કટ કરી લીધા છે. તો એને આ રીતનું જે ચોપર આવે છે ને એની અંદર ચોપ કરી લઈશું. તમારી પાસે જો ચોપર ના હોય તો મિક્સર જારમાં પણ તમે કરી શકો. તો મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, ચાલુ બંધ કરીને ચલાવવાનું, તો આ રીતનું તમને ટેક્સચર મળશે. અને જો ચોપર હોય તો એનો જ ઉપયોગ કરજો, તો એનાથી તમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. તો આ રીતે તમે જ્યારે ચોપરમાં એને કરશો ને તો શું થશે કે એના એકદમ નાના નાના ટુકડા થશે, પણ એની પેસ્ટ નહીં બને.
તો બસ આપણને આ રીતનું જ એનું ટેક્સચર જોઈશે. આ જે athanu છે ને એ નોર્થ ઇન્ડિયામાં બનાવવામાં આવે છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. તમે કોઈ પણ પંજાબી શાક બનાવ્યું હોય ને એની સાથે કે છોલેની સાથે athanu સર્વ કરો ને તો ખાવાની ખૂબ મજા આવશે. તો બસ જો આ રીતનું એનું ટેક્સચર જોઈએ. હવે તમારી પાસે ચોપર ના હોય તો જો ચીલી કટર હોય ને તો એમાં પણ કરી શકો છો, અને નહીંતર મિક્સર જારમાં મેં તમને જણાવ્યું એમ મિક્સર કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, ચાલુ બંધ કરીને કરવાનું. તો સેમ એ રીતે આપણે મરચાંને પણ કરવાના છે. અને આ જે athanu છે ને એની અંદર લીલા મરચાંનો જ ઉપયોગ કરવામાં આવે છે. તમને જો તીખાશ ગમતી હોય ને તો તમે આની સાથે થોડા જે તીખા મરચાં આવે છે ને એ પણ લઈ શકો, પણ મારે બહુ વધારે તીખાશ નથી જોઈતી એટલે મેં મીડિયમ મરચાં લીધા છે. તમને ગમે તો તમે થોડા આની અંદર તીખાવાળા મરચાં એડ કરી શકો, જેમ કે લવિંગિયા મરચાં આવે છે. તો મરચાંને પણ આપણે સેમ એ જ રીતે ચોપરની અંદર ચોપ કરવાના છે, એટલે એના પણ નાના નાના ટુકડા થશે અને એના કારણે જે athanu છે એને ખાવામાં ખૂબ સરસ લાગે. આપણે જ્યારે athanu બનાવીએ ને તેમાં શું ટુકડા મોટા હોય, મસાલો હોય, જ્યારે આની અંદર તમને મસાલાની સાથે જ એના ટુકડા પણ આવશે એટલે ખાવાની ખૂબ મજા આવશે. હવે કેરીના ટુકડા પણ આપણે એ જ રીતે સેમ ચોપરની અંદર જ કરવાના છે, જેથી એની અંદર પણ આપણને એના નાના નાના ટુકડા મળે પણ એની પેસ્ટ ના બને. તો અત્યારે મેં થોડું મોટું ચોપર લીધું છે, કારણ કે કેરીના જે ટુકડા છે એની ક્વોન્ટિટી વધારે છે અને થોડું થોડું કરીને એડ કરવાનું એટલે સરસ થશે. જો એકસાથે તમે ચોપરમાં વધારે ભરી દેશો ને તો એ નહીં થાય. તો તમે જોઈ શકો છો કે કેરીના કેવા નાના નાના ટુકડા પણ થયા છે પણ એની પેસ્ટ નથી બની. તો બસ આ રીતનું આપણને ટેક્સચર જોઈશે. હવે એનો જે મસાલો છે ને એ બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને સૂકી મેથી લેવાની છે. 1 ટેબલ સ્પૂન ભરીને આપણે એની અંદર જીરું નાખવાનું છે. 1 ટેબલ સ્પૂન એની અંદર આપણે રાઈ નાખીશું અને 3 ટેબલ સ્પૂન આપણે એની અંદર વરિયાળી નાખવાની છે. અને સ્લો ફ્લેમ પર આપણે આ મસાલાને શેકવાનો છે. તો લગભગ 3થી 4 મિનિટ માટે એને શેકીશું, જેથી એની ખૂબ જ સરસ એની અંદર સુગંધ આવે. તો જ્યાં સુધી સુગંધ ના આવે ત્યાં સુધી શેકવાનો છે. પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી, નહીંતર શું થશે કે મસાલો છે ને તમારો એનો જે કલર છે એ ચેન્જ થઈ જશે. તો સ્લો ફ્લેમ પર આપણે એને આ રીતે ચલાવતા રહીશું કન્ટિન્યુઅસ અને શેકી લઈશું. તો અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો મસાલો આપણો શેકાઈ ગયો છે, તો ગેસ બંધ કરી દેવાનો છે. હવે તમારે જો આવો મસાલો ના નાખવો હોય ને તો તમે આપણો જે રેગ્યુલર અથાણાનો મસાલો હોય છે ને, ખાટા અથાણાનો, તો એ પણ નાખી શકો. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી દઈએ અને ઠંડુ થવા દઈએ, કારણ કે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરવાનું છે. પણ જો ગરમમાં તમે કરશો ને તો એની અંદર મોઇશ્ચર આવી જશે. તો ઠંડુ થઈ જાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. અને એને આપણે ગ્રાઇન્ડ કરીશું ને તો આ બધી જ વસ્તુઓનો ફાઇન પાવડર નથી કરવાનો, પણ એનું ટેક્સચર થોડું દરદરું રહે ને, એટલે કે કરકરું રહે એ રીતનું આપણે રાખવાનું છે. તો બસ આ રીતનો આપણે મસાલો તૈયાર કરી દેવાનો છે. હવે અથાણામાં જે આપણે તેલ ઉમેરીશું તો એના માટે મેં અત્યારે 1.5 કપ ભરીને તેલ લીધું છે અને મેં સિંગ તેલ લીધું છે. ઓરિજિનલી આ athanu સરસિયાના તેલમાં બનાવવામાં આવે છે, તો તમને જો સરસિયું ગમતું હોય તો તમે એ પણ લઈ શકો, પણ મેં અત્યારે સિંગ તેલ લીધું છે અને એને એકદમ આ રીતે ધુમાડો નીકળે એટલું ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો અને એને થોડું ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય પછી આપણે એની અંદર લસણ એડ કરી દઈશું. લસણ અને આદુ, એટલે લસણનો જે કાચો સ્વાદ છે ને એ જતો રહે.
તમને જો લસણનો કાચો સ્વાદ ગમતો હોય તો તમે તેલ ઠંડુ થયા પછી પણ નાખી શકો, પણ આ રીતે તમે એને થોડું હુંફાળું તેલ એની અંદર નાખશો ને તો એનો કાચો સ્વાદ જતો રહેશે. હવે 1 ટેબલ સ્પૂન એની અંદર આપણે વરિયાળી એડ કરવાની છે આખી જ. અને બસ એની અંદર હવે આપણે લાલ મરચું પણ એડ કરીશું. તો તેલ આપણે આ રીતે થોડું હજુ ઠંડુ કરી દઈશું. લસણ નાખ્યું ત્યારે તેલ થોડું ગરમ હતું, તો આ રીતે ચલાવતા રહેવાનું અને થોડું એને ઠંડુ કરી લેવાનું, કારણ કે જો આપણે ગરમ તેલની અંદર મરચું નાખીશું ને તો પાછો અથાણાનો કલર થોડી કાળાશ પકડશે. તો હવે કેરી અને મરચાં છે ને એને આપણે એક બાઉલની અંદર કાઢી દઈએ અને બાઉલ થોડો મોટો લેવો જેથી બધું આપણે સરસ રીતે મિક્સ કરી શકીએ. જનરલી આપણે જ્યારે કોઈ અથાણા બનાવીને તો 3-4 દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકાય, પણ આ અથાણું તમે બનાવ્યા પછી તરત જ ખાવાના ઉપયોગમાં લઈ શકશો. તો 2 ટેબલ સ્પૂન મેં અહીંયા આગળ મીઠું નાખ્યું છે. મીઠું તમે તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. બરાબર મિક્સ કરી લેવાનું છે એને. અને હવે આપણે જે તેલ રાખ્યું હતું લસણવાળું એની અંદર આપણે મરચું એડ કરીશું. તો અત્યારે હું એની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરું છું 1 ટેબલ સ્પૂન, એટલે ખૂબ સરસ એનો કલર આવશે, પણ બહુ વધારે તીખું નહીં થાય, કારણ કે તીખાશ માટે આપણે લીલા મરચાં નાખ્યા છે. આ રીતે તમે તેલની અંદર મરચું એડ કરશો ને તો કલર ખૂબ સરસ આવશે. હવે આપણે એને કેરી અને મરચાંની સાથે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને એ એડ કરીશું. એકવાર એને મિક્સ કરી લઈએ. અને મેં તમને કીધું કે તમને જો આવો મસાલો ના ગમતો હોય ને તમારે મેથીયો મસાલો નાખવો હોય ખાટા અથાણાનો તો તમે એ પણ નાખી શકો. તો એ પણ તમારે લગભગ આટલી જ ક્વોન્ટિટી એની અંદર એડ કરવાનો રહેશે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એની અંદરથી 4 ટેબલ સ્પૂન ભરીને મસાલો આની અંદર એડ કરું છું. તો તમે જો મેથીનો મસાલો નાખવા માંગતા હો તો એ પણ તમારે લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો એડ કરી દેવાનો. મિક્સ કરવાનું છે બરાબર. તો બસ આપણું જે અથાણું છે ને તૈયાર થઈ ગયું છે. આપણે જનરલી જે અથાણા તૈયાર કરીએ ને એ 3-4 દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકાય, પણ આ અથાણું તમે બન્યાના તરત જ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. અને હવે સૌથી છેલ્લે એની અંદર એડ કરીશું 1 ટેબલ સ્પૂન હિંગ. હિંગના કારણે ખૂબ જ સરસ એની અંદર સુગંધ આવશે. હવે જ્યારે તમારે અથાણું આખું વર્ષ માટે સ્ટોર કરવું હોય ને તો એને એરટાઇટ કાચની બોટલમાં સ્ટોર કરવાનું, તો એનો જે કલર, ટેક્સચર બધું જ આખા વર્ષ માટે એક જેવું રહેશે. અને આ જે અથાણું છે ને એની અંદર થોડી સ્મોકી ફ્લેવર પણ હોય છે, તો એના માટે આપણે શું કરીશું કે એક કોલસાને ગરમ કરી દઈશું અને એની ઉપર આપણે થોડું ઘી અને હિંગ નાખીશું અને પછી તરત જ આપણે જે બોટલમાં એને સ્ટોર કરવાનું છે એ બોટલ આની પર આપણે ઊંધી પાડી દઈશું, એટલે હિંગની ખૂબ જ સરસ સ્મોકી ફ્લેવર આવશે. અને આ રીતે કરવાથી આપણું જે અથાણું છે ને એ આખા વર્ષ માટે એકદમ સરસ રહે છે. આ રીતે કરવાથી બોટલ આપણી સ્ટરીલાઇઝ થઈ જાય છે. આખી જે બોટલ છે એ ધુમાડાથી આ રીતે ભરાઈ જાય પછી એને આપણે સીધી કરી તરત જ એની અંદર અથાણું મૂકી દેવાનું છે, એટલે અથાણાની અંદર પણ એકદમ સરસ એની સ્મોકી ફ્લેવર આવશે અને જે રેગ્યુલર અથાણા કરતાં કંઈક અલગ લાગશે. તો એકવાર આ અથાણાની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ જરૂરથી શેર કરો.
હવે athanu આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો આ રીતે તેલમાં ડૂબાડૂબ હોવું જરૂરી છે. તો બહાર આખા વર્ષ દરમિયાન athanu બિલકુલ ખરાબ નહીં થાય અને તમારે જો ફ્રીજમાં મૂકવું હોય તો તેલની ક્વોન્ટિટી તમે ઓછી કરી શકો છો. તો ફરીથી મળીશું ફ્રેન્ડ્સ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.